તો હવે શું લખ્યું હતું કે હવે જો હવે આની ઉપર તમે જાઓ તો P of 4 5 6 તો આપણે શોધેલા જ છે, તમને ખ્યાલ હોય તો એ. હા, આ દેખાય P of 4 5 અને 6. તો હવે આ 4 નો જવાબ તો તમે અહીંયા શોધેલો જ છે, તમને બતાવું હું. એ આ રહ્યો જો, કેટલો? 15 બાય 40 96, એ જવાબ તો શોધેલો જ છે. તમારે ફક્ત હવે આ પી ઓફ 3 શોધવાના રહ્યા, બરોબર? જો લખેલું છે, જો P of 3, P of 3 એને કિંમત મૂકી દીધી, જે પેલું સૂત્ર છે P of NCX P raise to x Q raise to n minus x વાળું જે સૂત્ર જે ખરું એમાં એને કિંમતો મૂકી દીધી કે NCX, N એટલે 6 અને એક્સ એટલે 3, 6 C3, P એટલે 1 બાય 4 અને એની એક્સ ઘાત એટલે કે આ 3 ઘાત, ક્યુ એટલે 3 બાય 4 એની n minus x, n minus x એટલે આ દેખાય ને n minus x, 6 ઓછા 3 ઘાત કરો, 6 ઓછા 3 એટલે આ 3 ઘાત. પછી 6 C3 બરાબર 20, 1 ભાગ્યા 4, 1ની 3 ઘાત એક જ થાય, પરંતુ આ 4 ખરા, 4, 4ની 3 ઘાત ચોકો ચોકો 16 ચોક 64 એટલે 1 અપોન 64. પછી 3 અપોન 4ની 3 ઘાત, 3ની 3 ઘાત કરો, આ 3ની 3 ઘાત 3 તરી 9 તરી 27 અને આ 4ની 3 ઘાત ચોકો ચોકો 16 ચોક 64, બરોબર? આ રીતે હવે આ 27 ગુણ્યા 20 540 અને આ 64 ગુણ્યા 64 40 96. તો હવે આ જવાબ આવ્યો, આ પી ઓફ 3 નો જવાબ આવ્યો. અને આ જે જવાબ હતો કે આ આપણે જોઈએ કે આ ત્રણ જણનો જવાબ પી ઓફ 4 વત્તા 5 વત્તા 6, તો એનો જવાબ તો આપણી પાસે આ 15 154 ભાગ્યા 40 96 છે. આ બે જવાબનો સરવાળો કરીએ આપણે, આ રહ્યો. તો જો આ 540 વત્તા, હવે એને શું ત્રણે ત્રણ જવાબ લખ્યા, મતલબ આ ત્રણે ત્રણ જવાબ ન લખવા હોય તો ત્રણે ત્રણ જવાબનો સરવાળો પણ તમારી પાસે અવેલેબલ છે, અથવા કરી પણ દો. 135 વત્તા 18 કરો તો લગભગ કેટલા થાય? 153 વત્તા 1 154, બરોબર? હવે કા ટૂંકમાં 540 વત્તા 154 અને ભાગ્યા 40 96 તો થાય 694 ભાગ્યા અને જ્યાં 0.1694 આવે એનો જવાબ. તો તમે આ રીતે કરો તો વેલ એન્ડ ગુડ, ખૂબ જ સારી રીતે આને કરી શકાશે આ રીતે. મેઇન વસ્તુ એ થોડુંક તમારે પ્રેક્ટિકલ આમાં ઉતરવું પડશે તો જ તમે કરી શકશો, નહીં તો નહીં કરી શકો, બરોબર? હવે એના પછીનો આપણે આ ઉદાહરણ 16 લઈએ છીએ, કારણ કે વસ્તુ શું કે બોર્ડ ઉપર હું લખી શકું એમ નથી, ને થોડું ઘણું જો બોર્ડ ઉપર લખીને કે કરાવું તો તમને કદાચ ઘણી સરસ સમજ આવે, પણ હવે એ ઊભા રહી શકાય પોઝિશન નથી, એ તો કદાચ કોઈ ઘરે આવે તો ખ્યાલ આવે ને. ઓકે, ચલો ઉદાહરણ 16 ની વાત કરીએ. કોણ રકમ વાંચશે બોલો? ઉદાહરણ 16.
બોલો, કોણ કોણ આવ્યું છે? વાંચો. હા, મેસવાની તું વાંચ. મેસવાની ઘણા સમયથી એ છોકરી છે ને, એ તો વાંચશે. છોકરાઓ તો આપણે હરી હરી. ચાલ મેસવાની, તું વાંચે 16ની રકમ.
હા.
સર, આસ્થા વાંચો.
એક યાદચ્છિક ચલ એક્સના દ્વિપદી વિતરણના પ્રાચલ n બરાબર 4 અને p બરાબર 1/3 છે, તો એક્સનું સંભાવના વિતરણ કોષ્ટક રૂપે રજૂ કરો. તે પરથી P of x less than 2નું મૂલ્ય મેળવો.
એટલે બે પ્રશ્ન છે, એક આ કોષ્ટક અને એક આ. સૌથી પહેલા એન ફોર નાગપુર, છોટા એન, છોટા એન છે 4, તો અહીંયા જો લખી દીધું પ્રાચલ છોટા એન બરાબર 4. પી નો જવાબ તો પી બરાબર અહીંયા ઓલરેડી આપેલો છે, ગણવાની જરૂર નથી. તો આ પી નો જવાબ 1/3. Q for queen, queen એટલે કે રાણી. ક્યુ એટલે હવે તો તમે સમજી ગયા છો કે ક્વીન 1 માઇનસ પી થાય છે અને પી બરાબર 1/3 જવાબ ખબર જ છે. તો 1 ઓછા 1/3, ત્રણમાંથી 1 જાય એટલે આપણે 2/3 ક્યુ નો આવી ગયો જવાબ. હવે એને સંભાવના એટલે કોષ્ટકમાં લખવા માટે તમારે બધી કિંમતો ખબર હોવી જોઈએ. બધી કિંમતો એટલે એક્સ ની કિંમત 0, 1, 2, 3, 4 સુધી તમારે મૂકવી પડે. 0, 1, 2, 3, 4. સાહેબ, 4 ની આગળ કેમ નહીં જતા? એન બરાબર 4 છે એટલે આગળ ન જવાય અને 0 થી શરૂઆત કરવાની હોય. પી ઓફ એક્સ નું સૂત્ર તો દરેક વિદ્યાર્થીને હવે મોઢે થઈ ગયું હશે. પી ઓફ એક્સ બરાબર NCX P raise to x અને into Q raise to n minus x. Simple આ સૂત્રની અંદર એક્સ બરાબર, તો એક્સ બરાબર જો અને પહેલી વખતે 0, બીજી વખતે 1, પછી 2, પછી 3 અને પછી 4 મૂકવાના છે સૂત્રમાં. સૂત્ર મેં તમને બતાવી દીધું. આ સૂત્રમાં N X P Q X ની કિંમતો મૂકવાની છે અને તમને જવાબો મળશે કે પી ઓફ 0 નો જવાબ, આ પી ઓફ 1 નો જવાબ. કોઈ વિદ્યાર્થી કિંમતો મૂક્યા પછી કે રીતે કઈ વસ્તુ ક્યાં અટકો તો મને તરત જ ગણીને મને વોટ્સએપમાં ફોટો મોકલજો કે સાહેબ, મેં ગણ્યું પણ મને આ 4C2 બરાબર આ 6 કેવી રીતે લાવ્યો ન ખબર પડી, 4C1 બરાબર કેવી રીતે લાવ્યો ન ખબર પડી. ચોક્કસ મને મોકલજો, હું તમને સરસ જવાબ એનો આપીશ. અને આ પી ઓફ 4 બરાબર આપણે આજે હતો આ જવાબ, બરોબર. હવે એને કહ્યું હતું કોષ્ટકના રૂપમાં લખો, તો જો આ રીતે કોષ્ટકના રૂપમાં લખો એટલે શું? એક્સ બરાબર તમે 0, 1, આ 2, 3, 4 મૂક્યા અને એનો જે આ જવાબ આવ્યો ને, જે મેં બોક્સ બનાવ્યા છે, એ અહીંયાથી શરૂઆત કરીએ કે આ બીજો જવાબ, ત્રીજો, આ ચોથો અને આ પાંચમો. તો જો આ પાંચે પાંચ જવાબ અહીંયા એને લખી દીધા, જે તે 0 ની આગળ, 1 ની આગળ, જેનો જે જવાબ હતો એ. અને આનો કુલ સરવાળો 1 થવો જોઈએ, થાય તો તમારા બધી ગણતરી સાચી. કુલ સરવાળો એટલે આ દેખાય, આ લીટી દોરું છે, આ બધાનો સરવાળો એકડે એકો થવો જોઈએ, થાય તો સાચું અને એને કોષ્ટકના રૂપમાં લખ્યું કહેવાય, આ રીતે લખાય. બીજો પ્રશ્ન પણ હતો. જો બીજો પ્રશ્ન શું હતો? P of x less than equal to 2 નું મૂલ્ય શોધો. એટલે x ની કિંમત 2 કે તેથી ઓછી, 2 કે તેથી ઓછી એટલે x ની કિંમત 0 હોય અથવા 1 હોય અથવા 2 હોય, એટલે કે p of 0 વત્તા 1 વત્તા 2. તો જો આ બીજા પ્રશ્નનો જવાબ આ રહ્યો કે ભાઈ p of 0 વત્તા p of 1 વત્તા p of 2, ત્રણે ત્રણનો સરવાળો. હવે ત્રણ ત્રણના જવાબ આ રહ્યા, તમને બતાવું થોડુંક નાનું કરીને, બરોબર? તો જો આ રહ્યા 0 1 2 3 ના જે જવાબ કહેવાય, તો આ જે કહેવાય 0, આ 1 અને આ 2, તો 0 1 અને આ 2 જે કહેવાય, આ ત્રણે ત્રણના જવાબો, એ આની વાત કરું છું, આ ત્રણે ત્રણના જવાબો જો નીચે એને લખ્યા છે 16 81, 32 81, 24 81. જોઈ લો અહીંયા.
સર, આ કોષ્ટક સ્વરૂપે ના પ્રશ્નમાં એવું ના લખ્યું હોય તો આપણે ખાલી આ પી આ એક્સ બરાબર જી.
તો આટલું જ કરવાનું, આટલું જ આ નીચે કરી રહ્યો છું, આટલું જ કરવાનું. 16 81, 32 81, 24 81, સરવાળો 72 81, છેદ ઉડાડ્યા 8 ભાગ્યાનું, આટલું જ કરવાનું. પેલું કેમ કર્યું, આ વસ્તુ કેમ કરી? કારણ કે કોષ્ટક સ્વરૂપે એને લખવાની વાત કરી હતી, તો એ કહેતો ના કહેતો આપણે દોડાય નહીં થવાનું. આ કેમ કહ્યું? કોષ્ટક સ્વરૂપે લખો એવું કહ્યું છે અહીંયા પ્રશ્નમાં. યસ, દેખાય કે સંભાવના વિતરણને કોષ્ટક સ્વરૂપે રજૂ કરો માટે. હવે આ ના કહ્યું હોય તો આપણે રજૂ કરવાનું હોય નહીં, તો ફક્ત આ બીજો પ્રશ્ન જે હતો એ જ તમારે શોધવાનો હોય છે, બરાબર? તો તમારે ચલો આ પ્રશ્ન પણ પૂરો થયો, તો આજનો લેક્ચર પણ અહીંયા એવું તો હું ફિનિશ કરું છું. અને 17 માંથી બાકી છે, યાદ રાખજો કે 17 માંથી આ મોસ્ટ આઈએમપી દાખલો છે, આ યાદ રાખજો. 17મો જે દાખલો કરો ને આ મોસ્ટ આઈએમપી દાખલો છે, એ પણ તમે યાદ રાખજો, બરોબર? હવે આ વસ્તુ શું આપેલું? 8C4 ને આ બધું ઘાત અને આ બધું લખતા કઈ કોમ્પ્યુટરમાં કોઈને આવડી જાય ને કે કંઈક સ્પીડી લખાય એવું કંઈક શીખી લો તો મને બતાવજો ને, તો હું લખીને ગણાવું. મારે લખીને જ ગણવાની ઈચ્છા છે, પણ પેલા માઉસથી કર્સરથી આપણે આમ લખવા જવું છે ને તો બહુ જ વાર લાગે છે, અડધો કલાક એક દાખલો નથી પડતો, એટલે મારે આ રીતે સમજાવવું પડે છે. બોર્ડ ઉપર લખી શકાય એવું છે નહીં. ઓકે, ચલો આવજો, બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ. કાલે મળીએ તમને.
Bye bye sir.
Bye. કોઈના ઘરે લેપટોપ હોય તો મને ખાસ કહેજો.